Hi friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે તિરંગી બરફી. છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટ સ્પેશિયલ Suji Tiranga Barfi. આ રીતે તમે બરફી બનાવશો તો બરફી ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો Suji Tiranga Barfi બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો અડધી વાટકી સૂજી લેવાની છે, અડધી વાટકી ખાંડ લેશું, એક કેળું લીધું છે તો કેળાને આપણે કટ કરી લેશું. તો અડધી વાટકી ઘી લેવાનું છે, એલચી લેશું, એક મોટી વાટકી દૂધ લેવાનું છે, થોડા બદામ લીધા છે તો તેને ઝીણા કટ કરી લીધા છે. તો ઓરેન્જ અને ગ્રીન ફૂડ કલર લીધા છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો બરફી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, નોનસ્ટિકની કડાઈ લેશું અને તેમાં આપણે જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને ઘીને ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી જે સૂજી રાખી હતી તે સૂજી નાખશું અને સૂજીને આપણે શેકી લેવાની છે. તો ગેસને સ્લો રાખી અને સૂજીને કન્ટિન્યુ ત્રણથી ચાર મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. સૂજીનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સૂજીને હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો સૂજી છે તે બળી જશે. તો સૂજી છે તે સારી રીતે શેકાઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. દૂધ નાખી અને દૂધને પણ સારી રીતે મિક્સ કરી દેશું. દૂધ નાખશો તો સૂજી તે ફૂલી જશે. તો દૂધને સારી રીતે મિક્સ કરી અને જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. ખાંડ નાખી અને ખાંડને પણ સારી રીતે મિક્સ કરી દેશું. ખાંડ તમે જેટલું ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. ખાંડ નાખશો તો ખાંડ છે તે ઓગળશે. તો ખાંડ ઓગળે પછી આપણે બે મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. બે મિનિટ થઈ જાય પછી જે કેળા રાખ્યા હતા તે કેળાને આપણે તો કેળાને મેસરની મદદથી મેશ કરી લેશું. તો મેશ કરેલા કેળા નાખશું. તો પાકા કેળાને તમે ચમચાની મદદથી ભાંગશો તો પણ કેળા છે તે આસાનીથી ભાંગી જશે. તો કેળાને સારી રીતે મિક્સ કરી દેશું. તો કેળા તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. સૂજીમાં કેળા સારી રીતે મિક્સ કરી અને ત્રણથી ચાર મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. જે એલચી રાખી હતી તે એલચીને પીસી લેશું. તો એલચી પાવડર નાખશું. એલચી પાવડર નાખી અને એલચી પાવડરને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. સૂજીને તમે હલાવો છો અને સૂજી છે તે પેનમાંથી આસાનીથી આ રીતે છૂટી પડી જાય છે, એટલે બરફી માટેનું મિક્સર છે તે સારી રીતે બની ગયું છે. જો તમારે કાજુ બદામ નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. તો ગેસને બંધ કરી દેશું. તો આ રીતે મિક્સરને કડાઈમાં ફેલાવી દેશું. ફેલાવી અને તેના ત્રણ ભાગ કરી લેવાના છે. સૂજીના મિક્સરના એક સરખા ત્રણ ભાગ કરી લેવાના છે. ત્રણ ભાગ કરી અને આપણે નાની નાની ત્રણ વાટકી લેવાની છે અને ત્રણેય વાટકીમાં એક સરખું મિક્સર નાખવાનું છે. એક વાટકીમાં ઓરેન્જ ફૂડ કલર એક ચપટી નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. બીજી વાટકીમાં આપણે કાંઈ નાખવાનું નથી, તેને સફેદ જ રાખવાનો છે. અને ત્રીજી વાટકીમાં આપણે ગ્રીન ફૂડ કલર નાખશું એક ચપટી અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે ત્રણેય કલરને મિક્સ કરી દેવાના છે. તો ત્રણેય કલર તૈયાર છે. તો બરફી બનાવવા માટે મોડ લેશું અને મોડમાં આ રીતે ઘી લગાવી દેશું. આ રીતે તમે ઘી લગાવી દેશો તો મોડમાંથી બરફી છે તે આરામથી નીકળી જશે.
જે ગ્રીન મિક્સર રાખ્યું હતું તે નાખશું અને તેને આ રીતે સેટ કરી દેશું. તો જે વ્હાઈટ મિક્સર રાખ્યું હતું વચ્ચેવાળું તે નાખશું અને તેને પણ આ રીતે સેટ કરી દેવાનું છે. જે ઓરેન્જ મિક્સર રાખ્યું હતું તે નાખશું અને તેને આ રીતે સેટ કરી દેશું. તો તિરંગી બરફી તૈયાર થઈ ગઈ છે, તો એક પ્લેટમાં કાઢી લેશું. મોડમાં તમે ઘી લગાવશો તો બરફી છે તે આરામથી નીકળી જશે અને મોડમાં ચોટશે પણ નહીં. તો તમે પણ એકવાર આ રીતે તિરંગી બરફી જરૂર બનાવજો. તો તિરંગી બરફીમાં આપણે નાના નાના પીસ કરી લેશું. તો આ રીતે તમે તિરંગી બરફી બનાવી અને તમારા બાળકોને લંચ બોક્સમાં આપશો તો બાળકો પણ છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના દિવસે બાળકો તિરંગી બરફી સ્કૂલે લઈ જશે તો બાળકો પણ ખુશ થઈ જશે. તો તિરંગી બરફી તમે ફરસાણવાળાની દુકાનેથી લઈ આવો છો, તેના કરતાં તમે એકવાર આ રીતે ઘરે તિરંગી બરફી જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે ઘરે બરફી બનાવી હોય અને તમારી બરફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.